અંકલેશ્વરની કંપનીમાં બલ્ક ડ્રગ પ્રિગાબલિન એપીઆઈનું કેમિકલ ફેક્ટરીમાં પરવાના વગર ઉત્પાદન વેચાણના કૌભાંડનો પર્દાફાશ રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ વિભાગે કર્યો હતો. ફૂડ એન્ડ ડ્રગ વિભાગે અમદાવાદ અંકલેશ્વરમાં દરોડા દરમિયાન અંકલેશ્વરની એક્સિસ ફાર્માકેમ કંપનીમાં પરવાના વગર આ એપીઆઈનું ઉત્પાદન કરાતું હોવાનું બહાર આવ્યું હતું. કંપની સંચાલકો પાનોલી જીઆઈડીસીની આઇકોનિક ફાર્માકેમમાં ગેરકાયદેસર ઉત્પાદન કરતા હતા. મળતી માહિતી પ્રમાણે પાનોલી અંકલેશ્વરમાંથી ફૂડ એન્ડ ડ્રગ વિભાગે પ્રિગાબલિન એપીઆઈ દવા સહિત મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તાજેતરમાં માન્ય પરવાના વગર દવાના ટ્રેડિંગ કરતી એસ્ટીમ એન્ટરપ્રાઇઝ અમદાવાદ તથા તેની સાથે સંડોવાયેલ અન્ય કંપનીઓમાં દરોડા પાડી પ્રિગાબલિન નામની અંદાજિત 21.50 લાખની કિંમતના બલ્ક ડ્રગનો 1000 કિલોગ્રામ જેટલો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આ મામલે ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એજી કોશિયાના એક યાદીમાં જણાવ્યું હતું કે તંત્રને મળેલ બાતમી મુજબ એપીઆઈનું ટ્રેડિંગ કરતી અમદાવાદની એસ્ટીમ એન્ટરપ્રાઇઝમાં દરોડા પાડતા અંદાજિત 85 લાખની કિંમતનું 4300 કિલોગ્રામ પ્રિગાબલિનનું વેચાણ કર્યાનો પુરાવા મળ્યા હતા. અંકલેશ્વરની એક્સિસ ફાર્માકેમના માલિક અને આઇકોનિક ફાર્માકેમના ભાગીદારો તથા અન્ય ઇસમોની સંડોવણીથી પાનોલીની આઇકોનિક ફાર્માકેમ દ્વારા તેઓની કેમિકલ ફેક્ટરીમાં દવા બનાવવાના કોઈપણ જાતના પરવાના ન હોવા છતાં પ્રિગાબલિન દવા બનાવતા ઝડપી પાડવામાં આવ્યા છે. એક્સિસ ફાર્માકેમ પેઢી પોતાના લાયસન્સનો ઉપયોગ કરીને કોઈપણ જાતના ડોક્યુમેન્ટ બનાવ્યા વગર પાનોલીની આઇકોનિક ફાર્મામાંથી પ્રિગાબલિન એપીઆઈ મેળવી 1 કિલોગ્રામ પર કમિશન લઈ લેબલ લગાવી વેચાણ બિલો બનાવી તેમના લાયસન્સ નંબરનો પણ ઉપયોગ કરી આ કેસમાં સીધી રીતે સંડોવણી હોવાનું બહાર આવવા પામ્યું છે. આ બનાવટનું ટેસ્ટિંગ અંકલેશ્વરની બાયોકેમ એનાલિટિકલ લેબ દ્વારા કોઈપણ જાતના લાયસન્સ ન હોવા છતાં કાયદેસરના કોઈપણ જાતના ડોક્યુમેન્ટ રાખ્યા વગર તેઓને વોટ્સઅપ દ્વારા ટેસ્ટ રિપોર્ટ બનાવી આપતા હોવાનો ખુલાસો તપાસ દરમિયાન થયો છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા સ્થળ પરથી જપ્ત કરાયેલ પ્રિગાબલિન દવાના જથ્થાનો નમૂનો મેળવી લેબોરેટરી ખાતે પૃથ્થકરણ અર્થે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર પાનોલીમાં આ અગાઉ પ્રતિબંધિત ડ્રગ બનાવવાનું ષડયંત્ર ઝડપાયું હતું. હવે એપીઆઈનું કેમિકલ ફેક્ટરીમાં પરવાના વગર ઉત્પાદન વેચાણના કૌભાંડનો પણ પર્દાફાશ થયો છે.